ગોંડલ માર્કેટીંગ યાર્ડમા ગોંડલના પ્રખ્યાત ગોંડલીયા મરચાની આવક. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પૂજા કરીને હરાજીનો પ્રારંભ કરાવ્યો. સિઝનની પ્રથમ હરાજીમાં 20 કિલોના ભાવ 23,113 બોલાયા.
6,000 રૂપિયા મૂક દે.
6,000, 6100,
6100,
6200.
6200, 7100, 7200,
7100,
72.
8100
8100, 82, 83, 84.
કરો.
ભાઈ 10,000 પોતાનું પડો.
10,000 રૂપિયા મૂક દે.
10,000,
11,111,
13,111, 113 મૂક દે. 13,113.
13,113,
વાહ બાબાલાલ વાહ.
14,111,
14,111,
ભાઈ 15,000 કઈ
લાય ચાલુ રાખ.
15,000 અહીંયાના, 15,111,
જાય.
16,111,
17,111,
મોઢેથી બોલ ને.
21,111.
21,111,
23,113.
23,113.
હાલ
હાલ હવે 23,113માં લખો.
લાઈક બિલ ના.
અમારું ગોંડલ માર્કેટીંગ યાર્ડ સમગ્ર ભારત વર્ષની અંદર જેનાથી ફેમસ છે એવું અમારું ગોંડલિયું મરચું, એમની આજે શુભ શરૂઆત કરવામાં આવી હતી. ગોંડલ માર્કેટીંગ યાર્ડમાં આજે પહેલાં જ દિવસે 3500થી 4000 ભારી લઈ અને અમારા ખેડૂતો પોતાના મરચાં લઈને આવ્યા હતા. આજે સવારે અમે બ્રાહ્મણને બોલાવી અને એની વિધિ કરી, ભારીની પૂજન કરી, અમે ખેડૂતનું પૂજન કર્યું, વેપારીઓનું પૂજન કરી, ચાંદલા કર્યા અને આજે અમે હરરાજીની સ્ટાર્ટ કર્યું હતું. આજે ઓપનિંગમાં હરેક વેપારીને એવું હોય કે યાર્ડના ઓપનિંગનો પહેલો પૂજા કરેલો માલ મારે લેવો છે, એને હિસાબે વેપારીઓની વચ્ચે જે છડાછડી થઈ હોય એને હિસાબે પ્રથમ વકલનો ભાવ 23,113 રૂપિયા જેવો આવ્યો હતો. અને આજથી મરચાંની રેગ્યુલર બજાર શું છે એ ગોંડલ માર્કેટીંગ યાર્ડમાંથી દેશ લેવલે બહાર પડશે. અને અમારી એક જ અપેક્ષા હોય છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ગોંડલનું ગોંડલિયું મરચું વેચવા લોકો ગોંડલ આવતા હોય તો એ ખેડૂતોને વધારે ભાવ મળે, એના માટે છેલ્લા 1-2 મહિના થયા અમે સમગ્ર ભારતની મોટી મોટી મસાલા કંપનીના માલિકોનો કોન્ટેક્ટ કરતા હતા અને વધારેમાં વધારે વેપારીઓ અહીંયા ખરીદી કરવા આવે અને અહીંયા અમારા ખેડૂતોને વધારે ભાવ મળે એવી અમારી અપેક્ષા હોય છે. વધારે અહીંથી માલનો નિકાલો થાય અને ખેડૂતોએ મહા મહેનત કરેલો પોતાનો પાકનો ભાવ સારો મળે, મરચાંનો ભાવ ખૂબ ખેડૂતોને સારો મળે એવી જ અમને અપેક્ષા હોય છે. આમ તો કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, દેશનો કોઈ એવો ખૂણો ન હોય જ્યાંથી વેપારીઓ ગોંડલિયું મરચું લેવા ન આવતા હોય અને સમગ્ર સૌરાષ્ટ્રના લોકો પણ બારે માસ ભરવા માટેનું મરચું તો એક જ જગ્યાનું પસંદ કરતા.